મૂળશંકર મો ભટ્ટનું મહાન મુસાફરો, મહાન મુસાફરો આ પુસ્તક લખી રાખો, આ વાંચજો તમે. દુનિયાના 20થી 25 એવા મુસાફરોની વાત છે જેમને જિંદગી દાવ પર લગાવીને મુસાફરીઓ કરી, જેમને રણ પાર કર્યા, પર્વતો પાર કર્યા, નદીઓ પાર કરી, સમુદ્રો પાર કર્યા, ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ સર કર્યા. આવા મુસાફરો આપણા અગસ્ત્ય મુનિ છે જે આખું વિંધ્યાચલ પાર કરીને દક્ષિણ ભારત ગયા. એમન્સન અને નાનસેન, બધા એવા એવા લોકો દુનિયાના કે જેમને આ જાન દાવ પર લગાવી અને પ્રવાસો કર્યા. તો આ પુસ્તક મહાન મુસાફરો, મૂળશંકર મો ભટ્ટ, ગુર્જર પ્રકાશન અમદાવાદ એ એને છાપ્યું છે. તો આ પુસ્તક વાંચ્યું મેં જ્યારે. બીજું એક પુસ્તક છે ખજાનાની શોધમાં, એ પણ મૂળશંકર મો ભટ્ટનો અનુવાદ છે. મૂળ લુઈસ સ્ટીવન્સન નામના અંગ્રેજ લેખકનું પુસ્તક છે ટ્રેઝર આઇલેન્ડ, અને એનો ગુજરાતી થયો છે ખજાનાની શોધમાં. હું કદાચ નવમા ધોરણમાં ભણતો હશું ત્યારે પુસ્તક વાંચેલું. એમાં એવું છે કે એક છોકરો દરિયા કિનારે, 19મી સદીની વાત છે ઇંગ્લેન્ડની, દરિયા કિનારે એક બંદર હોય છે, એ બંદરના નજીક એના પપ્પાની નાની લોજ જેવું હોય છે, એ છોકરો સંભાળે. એક દિવસ એક આંખે કાણો અને ખૂબ પી ગયો હોય એવો વ્યક્તિ આવીને એને કહ્યું કે મારે અહીં રહેવું છે. અને પેલો એની જોડે એક પેટી હતી લોખંડની, પેલો રહે છે, પેલો છોકરો એની રોજ સેવા કરે, કંઈક આપે. બીક લાગતી આની, કારણ કે માણસ ભયંકર લાગતો હતો. દરિયાઈ જે પેલા લૂંટારા હોય, પાયરેટ, એ લૂંટારો હતો એ, અને બીક લાગતી. પછી ધીરે ધીરે એક બે બીજા માણસો આવી આવીને તપાસ કરતા, આખું જોઈ જાય કે અહીં કોણ કોણ રહેશે. એટલે પેલાને શક પડી, નાના છોકરાને, એનું નામ હતું જીમ. જીમને શક પડી, કોણ આવે છે આ? પછી પેલાને કહે છે, એટલે પેલાને ખબર પડે છે કે એને મારવા બીજા જે હોય લૂંટારા હોય એને મારવા ફરતા હતા. કેમ? એની જ્યારે જોડે ખજાનાનો નકશો હતો, જ્યાં લોકોએ અત્યાર સુધી બધા જહાજો લૂંટ્યા હોય એ લૂંટીને એક ટાપુ ઉપર ખજાનો સંતાડેલો, એ આની જોડે જ નકશો હતો. એટલે બીજા જે લૂંટારાઓ હતા એમને નકશો જોઈતો હતો. હવે આ છોકરો પેલો મરી જાય છે, એની પેલા છોકરાને નકશો આપે છે. આ છોકરો કોઈ રીતે નકશો એક સારા ડૉક્ટર હોય છે એને અને એક વેપારી હોય છે એને પહોંચાડે છે. એ લોકો નક્કી કરે છે, જહાજ ભાડે કરે છે કે આપણે હવે ખજાના પર જઈએ. અને એ ખજાના ઉપર જાય છે. માણસો બધા જહાજ ચલાવવા જોઈએ. કેટલાક પેલા જે હતા લૂંટારાઓ એ જ આ જહાજ પર આવી ગયા હોય છે. અને કઈ રીતે એ લોકો પ્લાન કરે છે કે આ બધાને મારીને આપણે ખજાનો લઈ લેવો. અને પછી ટાપુ ઉપર થાય, ટાપુ ઉપર બંને ગેંગ સામસામે થઈ જાય બંને, અને આ લોકો છોકરાના સાહસથી ખજાનો આખો પાછો મળે છે. એટલે હું નવમામાં ભણતો અને આ ચોપડી જ્યારે વાંચતો ત્યારે હું એવું વિચારતો કે જાણે કે હું આ જીમની જગ્યાએ હોઉં તો એમ આપણને વિચાર આવે. આ ઉંમર છે આપણી, તમે આ વાંચશો એટલે તમને થશે. બીજા જુલે વર્નની નવલકથાઓ પ્રવાસ જેવી જ છે, એ પણ વાંચજો. 80 દિવસમાં પૃથ્વીની પરિક્રમા, 80 દિવસમાં એ જમાનામાં, અત્યારે તો થઈ જાય એક દિવસમાં, એટલે 2 દિવસમાં કે એક દિવસમાં થઈ જાય હવે તો પ્લેનમાં. પણ એ જમાનામાં જ્યારે આ પ્લેનને કશું હતું નહીં, ત્યારે આખી પૃથ્વીની પરિક્રમા 80 દિવસમાં કેવી રીતે કરાય, કોણ કેવી રીતે કરે છે, એની આખી કથા. પછી એક છે એમનું સાગર સમ્રાટ. પછી એક છે ચંદ્ર પર ચઢાઈ, ચંદ્ર ઉપર જતા રહે છે બાળકો રોકેટમાં બેસીને. પાતાળ પ્રવેશ, પૃથ્વીના પાતાળમાં જાય છે છોકરાઓ. આ બધી કથાઓ વાંચેલી ત્યારે એમ થાય કે આપણને ક્યારે આવું ચંદ્ર ઉપર જવા મળે, આપણને ક્યારે પાતાળમાં જવા મળે, કારણ કે આ ઉંમર એવી હોય છે. અને જુલે વર્ન તો તમે વિચારો કે એ વ્યક્તિએ આટલું બધું લખ્યું, એ ઘરની બહાર ગયો નહોતો. એટલે 75 વર્ષની ઉંમરે એ ફ્રાન્સની એક કચેરીમાં કંઈક કામ હોય છે, જાય છે. એટલે જુલે વર્ન તો આખા દુનિયામાં પોપ્યુલર હતા. એટલે પેલા ક્લાર્ક નામ જુએ છે જુલે વર્ન, એટલે એમને કહે છે ઓ બેસો બેસો, તમે તો આટલા પ્રવાસો કરીને થાક્યા હશો, એમ કે પાણી પાણી. આ પેલા ભાઈ તો બહાર જ નતો નીકળ્યો, અને છતાં એણે એવી એવી ટેકનોલોજીની વાત કરેલી જે આજે આપણી નજર સામે છે. તો આ બધી કથાઓ આપણે વાંચીએ. મેં એક કથા વાંચેલી ઉત્તર ધ્રુવની શોધમાં, એ તમારી ઉંમર, મારી જોડે એક ડાયરી છે, 11મા 12મામાં ભણતો ત્યારે સ્કૂલમાંથી જે ડાયરી આપે ને, અને પછી હું મારા ગામની લાઇબ્રેરીમાં જઉં પુસ્તક લેવા, વાંચું અને લખતો કે ભાઈ આજે આ પુસ્તક લાવ્યો, પછી આ. આજે હું જોઉં છું તો મને આશ્ચર્ય થાય છે કે હું આવું આવું બધું વાંચતો હતો. એ વખતે મેં લગભગ જે લખવાનું શરૂ કર્યું પહેલાંની તો વાત જુદી, પણ મેં લખવાનું શરૂ કર્યું પુસ્તકોનું, એ લિસ્ટ 120 કે 22 પુસ્તકોનું છે 12મા સુધી. એટલે આ બધા એક મેં તમને કહ્યું ઉત્તર ધ્રુવની શોધમાં એવું પુસ્તક વાંચેલું. પછી હું ઉત્તર ધ્રુવની વાત કરી મારી વાત પૂરી કરીશ. તો ઉત્તર ધ્રુવની શોધમાં એવું પુસ્તક અનુવાદ હતો કોઈ અંગ્રેજી પુસ્તકનો, એ વખતે વાંચેલું. પુસ્તકમાં એવું છે કે એ જમાનામાં શું હતું કે બધું હજી તો દુનિયાના બધા પ્રદેશો શોધાતા હતા, એટલે બધાને એમ હતું કે પહેલા અમે પહોંચીએ, પહેલા અમારા દેશનો ઝંડો ગાળીએ, એવરેસ્ટ પર પહેલા અમે પહોંચીએ એની હોડ, ઉત્તર ધ્રુવ પર પહેલા અમે પહોંચીએ, દક્ષિણ ધ્રુવ પર પહેલા અમે પહોંચીએ, આવું બધું. નાઇલ નદીનું મુખ પહેલા અમે શોધીએ, એમેઝોનનું મુખ પહેલા અમે શોધીએ, આવું તેવું બધું દુનિયાના જે આ બધા યુરોપના દેશો છે, America, England, France, Norway, Denmark, આ બધા દેશોમાં આ બધું ચાલતું. અને એમાં આ નોર્વેથીને લોકો જહાજમાં જાય ઉત્તર ધ્રુવ બાજુ, અને જહાજમાં જાય એટલે ત્યાં તો શું છે કે 300, એટલે નોર્વેનો છેક ઉપરનો ભાગ છે, તમે છોડો પછી જેમ જેમ આગળ જતા જાઓ એને દિવસ રાતનું સરખું થતું જાય કે ભાઈ 2 મહિના દિવસ હોય તો 2 મહિના રાત હોય, 6 મહિના રાત હોય તો 6 મહિના દિવસ હોય. એટલે આ લોકો નીકળે જહાજમાં બધું સામાન બામાન ભરીને 1-2 વર્ષની તૈયારી સાથે કોઈ, એટલે જાય ઉત્તર ધ્રુવ પર જવા, અને બરફ જામી જાય, શિયાળાની રાત શરૂ થાય પછી જહાજ તો બરફમાં જામી જાય, ફસાઈ જાય. હવે એ રાત કેટલી ચાલે? 6 મહિના, દિવસ ઉગે જ નહીં. 6 મહિના શું કરવાનું? બસ ત્યાં રહેવાનું. અને બધાને કંટાળો ના આવે એટલે જુદી જુદી રમતો રમે. જહાજ ઉપર જે માણસો હોય ત્યાં આગળ પેલા ધ્રુવીય ભાલુ હોય છે, એના રીંછ પેલા મોટા સફેદ, એના શિકાર કરવા, શીલના શિકાર કરવા, આવું તેવું બધું શિકારની રમતો થાય. અને પછી જ્યારે ધીરે ધીરે 6 મહિનાનો દિવસ શરૂ થાય, હવે કોઈક વખતે એમ પણ બને કોઈ વર્ષે કે દિવસ શરૂ થાય 6 મહિનાનો, પણ પૃથ્વીનું તાપમાન એટલું નીચું ના ગયું હોય કે પેલો બરફ પીગળે, ના પણ પીગળે, એટલે ત્યાંના ત્યાં જ પાછા 6 મહિનાનો દિવસ અને ફરી પાછી 6 મહિનાની દોઢ દોઢ વર્ષ એક જ જગ્યાએ રહેવું પડે. તમે વિચારો, મેં તમને કહ્યું હતું ને કેવા આમ સરફીરા માણસો હોય, આપણને થાય કે આ શું કરવા જવાનું, ઉત્તર ધ્રુવ નહીં જઈએ તો કઈ રહી જવાનું છે. પણ આ બધા માણસોના કારણે દુનિયા આ જગ્યાએ છે કે ના, અમારે તો કુદરત સામે લડવું છે, કુદરતને અમારે હરાવી છે, અને કુદરત ઉપર માણસની શક્તિ નો અમારે ધ્વજ લહેરાવો છે. એટલે એ લોકો પછી શું થાય, ખાવાનું ખૂટી જાય, એટલે ઘણા કિસ્સાઓમાં તો એકબીજાને મારીને ખાય.
આ વસ્તુ પણ થાય. તમે પેલી બહુ જાણીતી છે સફારીની જિંદગી જિંદગી, એ સ્ટોરી વાંચજો, જિંદગી જિંદગી, તમને બહુ મજા પડશે. ઉરુગ્વે, દક્ષિણ અમેરિકાનો એક દેશ, એની ફૂટબોલની ટીમ એક જગ્યાએ ફૂટબોલની મેચ રમવા જઈ રહી હતી પ્લેનમાંથી, અને પ્લેનમાં ખરાબી થાય છે, પ્લેન ક્રેશ થઈ જાય છે, બરફની પહાડી ઉપર પ્લેન તૂટી પડે છે, 8-9 માણસો મરી જાય છે, 8-10 માણસો બચી જાય છે. હવે જે શોધખોળ ચાલે છે પણ લોકેશન એક્ઝેક્ટ નથી મળતું બધાને કે આ ક્યાં પડ્યું હશે. હમણાં જો આ તો હું વાત કરું છું 50 વર્ષ પહેલાંની, અત્યારે આટલી આપણી ટેકનોલોજી છે છતાંય આપણું એક પ્લેન હમણાં અરુણાચલ પ્રદેશમાં તૂટી પડ્યું તો અઠવાડિયે મળ્યું. તો આ તો એ 50 વર્ષ પહેલાં જ્યારે આવી ટેકનોલોજી નહોતી અને બરફ ઉપર એ પર્વતમાળાઓમાં તૂટી પડેલું, એટલે ખાવાનું જે હતું પ્લેનમાં એ ખૂટી પડ્યું. હવે કરવું શું? અઠવાડિયું થયું, 10 દિવસ, બે જણને એમ થાય છે કે આમના આમ તો મરી જઈશું આપણે,
હમણાં
પ્રયત્ન કરીએ, નીકળી જઈએ આ પ્લેન છોડીને, કંઈક આગળ કશુંક મળે, કોઈ વ્યક્તિ મળે.
હમણાં
હવે ખાવાનું નહોતું તો શું કરે છે? જે મરી ગયા હતા જે લોકો પ્લેન ક્રેશમાં, એ લોકોને કાપી કાપીને એના માંસના ટુકડાઓ એમની બેગમાં ભરે છે ખાવા માટે. હા, સત્ય હકીકત છે હો, આ કોઈ કથા નથી. અને એ એમ કરીને અઠવાડિયું બરફના પહાડોમાં ચાલીને પાર કરે છે. એ જે લીધું હોય છે એ ખાય છે, મરવાના અણી ઉપર હોય છે, અને એમને એક વ્યક્તિ દેખાય છે, એ પર્વત ઉપર ઘેટા લઈને આવ્યો હોય છે. એ વ્યક્તિ એમને જુએ છે, નીચે ગામમાં લઈ જાય છે, ગામમાંથી રેડિયો દ્વારા સંપર્ક કરવામાં આવે છે અને બચાવ ટીમ આવે છે. આ બંને જણને અને પેલા જે છે પ્લેનમાં જે હતા 5-7, એ બધાને બચાવે છે. એ લોકોએ જે પોતાનો કિસ્સો કહેલો એ આખો પછી એ પુસ્તક રૂપે આવેલો અને ગુજરાતીમાં એ જિંદગી જિંદગી. તો આ ઉત્તર ધ્રુવની સફરે, એટલે મેં આ પુસ્તક વાંચેલું મૂળ ઉત્તર ધ્રુવની સફરે, અને મૂળશંકર ભટ્ટનું મેં કહ્યું એ મહાન મુસાફરો. અને એમાં જે મુસાફરોની વાત આવે એક એમન્ડસન, એ એમન્ડસન બહુ પ્રયત્ન કર્યો કે એ નોર્વેનો હતો, એને થયું કે હું પહેલી ઉત્તર ધ્રુવ પર પહેલો ઝંડો નોર્વેનો લગાવું, પહેલો હું પહોંચું. અને મને એનું ખૂબ આકર્ષણ.
11મા 12મા મેં વાંચેલું ત્યારે. એટલે પછી જ્યારે મોટો થયો એટલે બધું થોડું ભૂલાઈ ગયું હોય, અંગારા ઉપર રાગ જામી જાય એમ. પછી હું આ બધા ફિનલેન્ડનું એજ્યુકેશનને ખૂબ સારું, એટલે હું ત્યાં એક બે જગ્યાએ ત્યાં કોન્ફરન્સને થતી હોય એમાં પ્રયત્ન કરતો, મારું રિસર્ચ પેપર મોકલતો. બે એક વખત સિલેક્ટ ના થયું, પણ ત્રીજી વખત સિલેક્ટ થયું. એટલે ફિનલેન્ડ જવાનું નક્કી થયું. એટલે મેં નક્કી કર્યું કે નોર્વે જવું છે. અને નોર્વે ક્યાં? તો છેક આ આર્કટિક સર્કલની પણ 600 કિલોમીટર અંદર, આ ઉત્તર ધ્રુવ જવાની શરૂઆત બધા જ્યાંથી કરતા, જહાજ જ્યાં લઈને જ્યાંથી ઉપડતા, જે છેલ્લી જગ્યા, આગળ પછી સમુદ્ર અને લગભગ એકાદ હજાર કિલોમીટરે ઉત્તર ધ્રુવ આવે, કોઈ જમીન નહીં. આ ત્રોમસો કરીને છે એ જગ્યાએથી આ બધા ઉપડે. એટલે નક્કી કર્યું ત્રોમસો તો જવું. હવે અહીંથી મારે ફિનલેન્ડ જવાનો જેટલો ખર્ચો થતો હતો એટલો જ ત્યાંથી ત્યાં જવાનો થતો હતો. આમ તો એ નજીક, અહીંથી ફિનલેન્ડનું હેલ્સિંકી જો સીધું ગણીએ આમ સીધી રેખામાં તો 5000 કિલોમીટર થાય. પ્લેન ફરી ફરીને જાય એટલે વધારે થાય, પણ આમ 5000 કિલોમીટર થાય. પેલું ત્યાંથી 1500 કિલોમીટર જ, પણ ખર્ચો અહીંના જેટલો જ થતો હતો, કારણ કે છેક આર્કટિક સર્કલમાં, એટલે ફ્લાઇટો ભાગ્યે જ જતી હોય, એના ભાવ ખૂબ હોય, ત્યાં રહેવાનું પણ ખૂબ, કારણ કે ત્યાં આગળ ટેમ્પરેચર 20-25 ડિગ્રી માઇનસથી, એટલે માઇનસ જ હોય. પણ નક્કી કરેલું કે જવું છે ત્યાં. કેમ? કારણ કયું? આ મહાન મુસાફરો અને ઉત્તર ધ્રુવની સફરે વાંચ્યું હતું એ. એટલે પછી ફિનલેન્ડને ગયો અને આ બધી આ કોન્ફરન્સને બધું એટેન્ડ કર્યું, અને પછી આ ત્રોમસો ગયો. બીજું કારણ શું હતું કે ત્યાં ફેબ્રુઆરી માર્ચમાં નોર્ધન લાઇટ્સ દેખાય આકાશમાં. એ નોર્ધન લાઇટ્સનું એવું છે કે આપણી પૃથ્વી છે ને, એ પૃથ્વીનું પોતાનું કવચ છે, ચુંબકીય કવચ, દેખાતું નથી પણ પૃથ્વીની રક્ષા કરે છે. શેનાથી? બ્રહ્માંડમાંથી જેટલા કિરણો આવે છે, સૂર્યના હોય કે બીજા, જે આપણને આ નુકસાન કરે છે આ જીવ સૃષ્ટિને, એનું રક્ષણ એ કવચ કરે છે. કારણ કે જે પૃથ્વી, આપણે આ પૃથ્વી ઉપર જે ઊભા છીએ, આ જમીન, એની નીચે ખોદવાનું શરૂ કરીએ તો કેટલા કિલોમીટરે પૃથ્વીનું કેન્દ્ર આવે ખબર છે? 6000 કિલોમીટર. કેટલું? ખોદતા ખોદતા 6000 કિલોમીટર જઈએ ત્યારે પૃથ્વીનું કેન્દ્ર આવે. માણસ હજી સુધી કેટલો ગયો છે, ઊંડે કેટલો ગયો છે ખબર છે?
22થી 25 કિલોમીટર. જે ખાણોને છે એમાં કેટલા કિલોમીટર ગયો છે? 22થી 25. અને કેન્દ્ર કેટલું છે? 6000 કિલોમીટર. માણસ ચંદ્ર ઉપર ગયો પણ પૃથ્વીની નીચે 22 કિલોમીટરથી વધારે ગયો નથી. જેમ તમે અંદર જાઓ એમ ટેમ્પરેચર વધતું જાય. તો એ પૃથ્વીનો જે કેન્દ્ર છે એમાં જે લાવા છે એ લાવા શેનો છે? આ બધી ધાતુઓનો. એ ધાતુઓ છે ને એ પૃથ્વી ફરે છે સ્પીડમાં એટલે એક મેગ્નેટિક ફિલ્ડ ઊભું કરે છે. આપણી મોટરને હોય ને એ ફરે, અંદર લોહ ચુંબકને હોય, તાર હોય તાંબાના, એ ફરે છે એટલે એક ચુંબકીય આખું પેલું ઊભું થાય છે. એમ પૃથ્વી ફરે છે એટલે એની આજુબાજુ ચુંબકીય એક એવું ક્ષેત્ર ઊભું થાય છે જે આ બધા કિરણો જે છે જીવસૃષ્ટિને હાનિકારક એવા કિરણોથી પૃથ્વીની રક્ષા કરે છે. હવે સૂર્ય ઉપર ઘણી વખતે ડાર્ક સ્પોટ ઊભા થાય છે. એનર્જી સૂર્યની એક જગ્યાએ ઊભી થાય એટલે એક બિંદુ બને અને પછી એ ફૂટે એટલે અચાનક એમાંથી કિરણોનો ધોધ શરૂ થાય અને કિરણોનો ધોધ લગભગ 12 કલાકે પૃથ્વી સુધી આવે. એટલે પૃથ્વી સુધી આવે એટલે પૃથ્વીનું જે આસપાસનું જે ચુંબકીય જે ક્ષેત્ર છે એ એને અંદર આવવા દેતું નથી. એ શું કરે છે? આમ થઈ જાય છે, પૃથ્વીની ઉપર અને નીચે થઈ અને આમ થઈ પાછું જતું રહે બ્રહ્માંડમાં. હવે એના કારણે આ ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવમાં લાઇટ્સ દેખાય. રાત્રે તમને લીલી લાઇટો જાણે કે ડાન્સ કરતી હોય, કોઈ લાઇટ શો થતો હોય એવું આકાશમાં લાગે. પણ એ ક્યારે આકાશ ચોખ્ખું હોય, કારણ કે ત્યાં તો સતત ઠંડી, વાદળો ને બધું હોય. અને નસીબ હોય, વાદળો ન હોય, સૂર્યમાં આવી એક્ટિવિટીઝ થઈ હોય, બ્લાસ્ટ ને એવું થયું હોય તો એ નોર્ધન લાઇટ્સ જોવા મળે. એટલે મને એમ હતું કે આ નોર્ધન લાઇટ્સ જોવા જવું છે. એટલે પછી ત્યાંથી એ ગયો અને ઉતર્યો બપોરે 2 વાગે ત્યાં ત્રોમસો એરપોર્ટની બહાર નીકળ્યો તો અંધારું ઘોર, રાતે 12 વાગ્યા હોય એવું, બપોરે 2 વાગે ત્રોમસોમાં. હવે ધીરે ધીરે શિયાળો ઉતરતો હતો. બાકી ડિસેમ્બર જાન્યુઆરીમાં તો ત્યાં 2 મહિના સુધી સૂર્ય ઉગે જ નહીં. અને ઉનાળામાં એટલે જૂન જુલાઈને એમનું હોય ત્યારે દિવસ આથમે નહીં, લોકો પડદા બંધ કરીને સૂઈ જાય, સૂર્ય હોય. એટલે હું ગયો ત્યારે ધીરે ધીરે દિવસ મોટો થતો હતો, પણ તોય 2 વાગે તો રાતે બપોરે અંધારું થઈ જ ગયું હોય. તો એ જગ્યાએ રાત રોકાયો, રાતે નીકળ્યો અને નોર્ધન લાઇટ્સ કંઈ દેખાઈ નહીં. ફોરકાસ્ટિંગ જોયું એટલે પહેલાંથી આપણે નહીં જાહેરાત કરવામાં આવે છે એમ ત્યાં હોય કે ભાઈ આજે દેખાશે, તો જોયું એક પહાડી ઉપર બરફની જઈને પણ જોવા મળ્યું નહીં. એટલે થયું કે હવે એક દિવસ જ રોકાવાનો છે, આટલો ખર્ચો કરીને આવ્યો અને નહીં જોવા મળે તો. પણ આગળ સાહેબે કહ્યું ને કે તમને કુદરત પણ સાથ આપે છે. અને એ આ જે વાક્ય છે ને એ એક પોલો કોએલોની નવલકથા અલ્કેમિસ્ટનું છે કે તમે જ્યારે, પછી તો એ શાહરૂખ ખાનના પિક્ચરમાં આવેલો ડાયલોગ પણ મૂળ એ નવલકથાનો છે કે જ્યારે તમે કોઈ વસ્તુ કોઈ વ્યક્તિને સાચા દિલથી કોઈ પણ વગરના મેલ વગર એ એક નિષ્ઠાથી તમે મેળવવા માગો તો તમને એ મળે એ માટે કુદરત તમને મદદ કરે છે. એટલે બીજા દિવસે અમે સવારે મ્યુઝિયમ જોયું. આ જે એમન્ડસન મેં વાત કરી ઉત્તર ધ્રુવની સફરે જતો, એના સ્ટેચ્યુ આગળ ફોટા પડાયા, આનંદ થયો, એક રોમાંચ કે ભાઈ 12મા ધોરણમાં 11મા ધોરણમાં જેના વિશે વાંચતો હતો મુસાફરો વિશે, ત્યાં એ જગ્યાએ એ જ્યાંથી શરૂઆત કરતા એ જગ્યાએ હું ઊભો છું, એનો એક રોમાંચ હોય છે. મેં કહ્યું રોમાંચક પ્રવાસ, અને પ્રવાસનો રોમાંચ તો આ રોમાંચ કે આપણે એ જગ્યાએ હોવું, દુનિયાના મહાન લોકોએ જે જગ્યાઓએ ગયા એ જગ્યાએ આપણું હોવું એનો એક રોમાંચ. અને પછી રાત્રે બરફના પહાડોમાં ફરી ગયા અને 11 વાગ્યા સુધી રાત્રે ખડે પગે -22-25 ડિગ્રી ટેમ્પરેચરમાં ઊભા રહેલા કે આકાશમાં દેખાય, અને છેલ્લે મૂકી દીધેલું નહીં દેખાય, અને ધીરે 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 લાઇટ દેખાવાની શરૂ થઈ. અને પછી તો એ આખી લાઇટ, તમે ગૂગલમાં ફોટા જોજો, ગૂગલમાં એટલું લખજો નોર્ધન લાઇટ્સ, તો તમને દેખાશે એ જે એ નજારો હોય છે, આખું આકાશમાં જાણે કે પ્રકાશની નદી વહેતી હોય, પ્રકાશની એક નદી હોય એમ આપણને લાગે એ લાઇટો થતી હોય. પછી તો અમે લક્ઝરીમાંથી એ પહાડીમાંથી 300 પાછા આવતા હતા તો ત્યાં પણ આમ લક્ઝરીના કાચમાંથી એ દેખાય લાઇટો, એમ એ આખું અમે રાતે આવ્યા ત્યાં સુધી એ જોવા મળ્યું. તો આ રીતે આ યાત્રા ક્યાંથી શરૂ થઈ મારી, હું એની પ્રવાસ કથા લખી રહ્યો છું. એમાં મેં લખ્યું છે, મારા ગામથી બાજુમાં એક ગામ 5 કિલોમીટર મારા મામીનું ગામ, અને હું 3 કે 4 વર્ષનો હતો અને મારા મામીની આંગળી પકડી અને એ જે મારા ગામથી એમના ગામ જઈ રહ્યો હતો ખેતરોમાંથી બધું જોતો જોતો, 3-4 વર્ષની ઉંમર હશે. એ 5 કિલોમીટરનો પ્રવાસ એ કેટલે પહોંચ્યો? 5000 કિલોમીટર.
એટલે જીવનમાં તમારે, અને આ કોણે પ્રવાસ કરાયો? શબ્દએ. વાંચ્યું તો અહીં પહોંચ્યો, વાંચ્યું તો અધ્યાપક થયો, વાંચ્યું તો આ રિસર્ચ પેપર લખ્યું, વાંચ્યું તો આ ત્યાં જવા મળ્યું. એટલે બધામાં અંતે શું છે? વાંચન. એટલે જીવનમાં ટેવ પાડવાની, વાંચવાની. વધારે નહીં, રોજના 15 પેજ વાંચો, રોજના 15 જ. પણ જે તમારામાંથી સાચું કહું છું કે જે માત્ર 15 પેજ રોજના વાંચવાની ટેવ પાડશે ને, એ જીવનમાં આ બેઠા છે એમાંથી જેને એ ટેવ રાખી એ જીવનમાં આગળ જતા મોટો માણસ બનશે. ના બને તો 20 વર્ષ પછી મને તમે મળજો, બરોબર? જો પણ 15 પેજ રોજ વાંચવાના હો, બાકી પછી કે ના બન્યું એવું નહીં. 15 પેજ રોજના તો 10 દિવસના કેટલા થાય? 150 પેજ. 150 પેજ થાય ને? અને એક મહિનાના કેટલા થાય? 350 પેજ. અને એક વર્ષના કેટલા થાય? 3000, 4000 પેજ. તમે 15 પેજ રોજના વાંચો છો, પણ એક વર્ષમાં તમને કેટલું નોલેજ મળે છે? 4000 પેજનું નોલેજ. અને તમે જો અત્યારે પાંચમા, છઠ્ઠા, આઠમામાં કે હો અને કોલેજને કરો, માસ્ટર કરો, તો એ બીજા 7, 8, 10 વર્ષ ગણો તો કેટલા બધું વાંચન, તમારું નોલેજ. પછી કોઈ તમને સામેથી લેવા આવશે નોકરીમાં કે અમારે ત્યાં આવો, બરોબર? તો આ હતી રોમાંચક પ્રવાસો અને પ્રવાસનો રોમાંચ. તમને ખાસ બધાને કહું છું કે નાના છો વાંધો નહીં, થોડા મોટા થાવ ત્યારે પ્રવાસ કરતા થાવ. પ્રવાસ માટે પૈસાની કોઈ જરૂર નથી, મોટા પ્રવાસો માટે છે. પણ આ નર્મદા કિનારે અમે ગયા, 50 રૂપિયા ખર્ચ થયેલા. અત્યારે અમે પરિક્રમામાં જઈએ છીએ તો હવે નક્કી કર્યું છે કે આપણે 50 રૂપિયાથી વધારે ખર્ચ રોજનો નહીં કરવાનો, કોઈ પણ પરિસ્થિતિમાં. અઠવાડિયું ચાલીએ તો નહીં કરવાનો, એ નક્કી કરીને અમે ચાલીએ છીએ. એટલે તમે એક વાર ટેવ પાડશો શરૂઆતમાં, તો પછી ધીરે ધીરે તો એની મેતે તમારે રસ્તા થતા જશે, મુશ્કેલીઓ દૂર થતા જશે. એટલે હું આશા રાખું કે તમે પણ જીવનમાં એવા પ્રવાસો કરો કે તમે ઉત્તર ધ્રુવ પર જઈને આવો, દક્ષિણ ધ્રુવ પર જઈને આવો, એવરેસ્ટ પણ જઈને આવો. અને આ બધું કંઈ તમને એવું થશે કે આ સાહેબ તો કેવું બોલે, આવું તો કંઈ થાય. પણ મેં વિચાર્યું, તમારી જેમ ગામમાં જ ભણતો હતો, આ રીતે જ ભણતો હતો, છતાંય થયું, એટલે તમારું પણ થાય. મને બોલાવ્યો, આ વાત કરવાની તક આપી, એ બદલ આપ સૌનો આભાર. Thank.